આપણે ત્યાં પેલું કહેવાય છે, વાઘ આવ્યો વાઘ આવ્યો, અને આવી રીતે જ્યારે ખોટી ખોટી વાતો કરે ત્યારે ખરેખર જ્યારે કોઈ વાઘ આવે ત્યારે કોઈ માનતું નથી, પણ આ વખતે ખરેખર વાઘ આવ્યો છે. જેની ગર્જનાથી જંગલ ધ્રુજી જાય, તે જો જંગલમાં સામે મળી જાય તો ભલભલાને પરસેવો વળી જાય. જી હા, એ વાઘની ગર્જના ગુજરાતમાં ક્યારેય સાંભળવા નહોતી મળતી, પણ હવે લાંબા સમય પછી ગુજરાતમાં વાઘના દર્શન થયા છે. જી હા, આપણા ગુજરાતમાં ખુશખબર છે કે રાજ્યના જંગલ વિસ્તારમાં વર્ષો બાદ વાઘનું પુનરાગમન થયું છે અને આ ક્ષણ રાજ્યના પર્યાવરણ પ્રેમીઓ માટે એક ઐતિહાસિક પળ બની ગઈ છે. જી હા, દાહોદનું રતન મહાલનું આ જંગલ, જે આ વાઘ માટે બન્યું છે નવું ઘર. દાહોદના સુપ્રસિદ્ધ રતન મહાલ અભયારણ્ય જંગલ વિસ્તારમાં વન વિભાગ દ્વારા આ દ્રશ્યોને કેદ કરવામાં આવ્યા છે અને અહીં વાઘની સત્તાવાર પુષ્ટિ કરાઈ છે. માનવામાં આવે છે કે રતન મહાલના જંગલો મધ્યપ્રદેશના વન વિસ્તાર સાથે જોડાયેલા હોવાથી આ વાઘ મધ્યપ્રદેશમાંથી ગુજરાતમાં પ્રવેશ્યો હોઈ શકે છે. સૌથી મહત્વની વાત એ છે કે આ વિસ્તાર વાઘના કાયમી વસવાટ માટે અત્યંત સાનુકૂળ જણાય છે, કેમ કે વાઘના મુખ્ય શિકાર ગણાતા નીલગાય અને જંગલી ભૂંડની પણ આ વિસ્તારમાં પૂરતી સંખ્યા છે. રતન મહાલના જંગલનો મહેમાન બનેલો આ વાઘ અહીં કાયમી વસવાટ કરી જાય તે માટે ગુજરાતનું વન વિભાગ પણ આતુર છે અને વન વિભાગે પણ અહીં જંગલી પ્રાણીઓ કાયમી વસવાટ કરે તે માટે જરૂરી તમામ વિશેષ વ્યવસ્થા કરી છે. આમ હવે ફરી એક વખત આશા જીવંત બની ગઈ છે કે રોયલ બેંગલ tiger, જે હવે કદાચ ગુજરાતને પોતાનું નવું ઘર બનાવશે. આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.